અમદાવાદના રૂચિર દવે એપલના ઓડિયો ડિવિઝનના નવા બોસ બની ગયા છે. તાજેતરમાં આવેલા સમાચાર અમદાવાદીઓ માટે ગર્વ સમાન છે. એપલ દ્વારા હાર્ડવેર ટીમમાં ધરખમ ફેરફાર કરાયો છે. તેમાં એકોસ્ટિક્સ વિભાગના વડા ગેરી ગિવ્સને ખસેડીને નવા વડાની નિમણૂક કરાઈ. ગેરીના સ્થાને મૂળ અમદાવાદી રૂચિર દવેની નિમણૂક કરાઈ છે. રૂચિર દવે અમદાવાદની જાણીતી એલડી એન્જિનિયરિંગ કોલેજનો વિદ્યાર્થી હતા. તે બે હજાર નવમાં એપલમાં એન્જિનિયર તરીકે જોડાયા હતા અને હવે ત્યાં જ એક ડિવિઝનનો ઉચ્ચ અધિકારી બની ગયા છે. મહત્વનું છે કે ગેરી ગિવ્સ લગભગ તેર વર્ષથી એપલના એકોસ્ટિક્સ વિભાગના વાઇસ પ્રેસિડેન્ટ પદે હતો, જે બાદ હવે આ પદ માટે અમદાવાદના રૂચિર દવેની પસંદગી કરવામાં આવી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.